પોરબંદરના નગરપાલિકાના સદસ્ય જીવનભાઈ જુંગી દ્વારા રજૂઆત કરાઈ હતી, જેમાં શહેરના દસ માર્ગો આરસીસી બનાવવા માંગ કરાઈ હતી, જે અંગે કોઈ કાર્યવાહી ન કરી અને આ રોડ પર ફરી ડામરના રોડ બનાવી ભ્રષ્ટાચાર કરાયો હોવાના આક્ષેપો કર્યા હતા.
પોરબંદરમાં અતિવૃષ્ટિના કારણે જે રોડ રસ્તા ખરાબ થઈ ગયા હતા, રાજીવનગરથી લઈ છાયા ચોકી, એસવીપી રોડ અને અન્ય દસ વિસ્તાર જે ખારવાડ સુધીના દસ વિસ્તાર રોડ રસ્તા થયા હતા, એ બાબતમાં જનરલ બોર્ડમાં મેં ઠરાવમાં મૂકેલું અને ઠરાવમાં પણ લીધેલું છે. પણ હાલમાં જ જે છાયા ચોકીનો રોડ જે સિમેન્ટનો હતો અને એ પણ ભ્રષ્ટાચારને ભૂતકાળમાં ભ્રષ્ટાચાર થયો હશે એટલે ખરાબ થઈ ગયો, તો એના પર ચેતનાબેન તિવારીએ ખાતમુહૂર્ત કરીને મોટો મોટા વિકાસની વાત થઈ. હવે આ કેવો વિકાસ? સિમેન્ટના રોડને ઉપર ડામર રોડ બને તો આ વિકાસ કેવો વિકાસ? હું નગરપાલિકાને પૂછું છું કે આ કેવો વિકાસ છે? નગરપાલિકા સંચાલિત આવા જ જો ભ્રષ્ટાચાર કરતા રહેશે ને આવા જ રોડ રસ્તા ખરાબ કરતા રહેશે, આગામી દિવસોમાં થશે શું? લોકો ટેક્સ ભરે છે, ટેક્સના એને સુવિધા પણ નથી આપતા ટેક્સનું. આ આ ચોમાસું આવશે અને ફરી ડામર રોડ પાછા ધોવાઈ જશે, કારણ કે એમાં ડામર તો વાપરવાના જ નથી, ડામર નહીં વાપરે એટલે પાછા ધોવાઈ જશે. એટલે આ લોકો કરોડો લાખો રૂપિયાની ગ્રાન્ટો આપે છે, સરકારને ટેક્સ આપે છે, એનું વળતર શું? હમણાં જ રાષ્ટ્રીય આપણા જે રોડ રસ્તા પેટ્રોલિંગના જે મંત્રી છે ગડકરી સાહેબ, એને ડિક્લેર કરેલું છે કે જે લોકો રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર કરે એના ખાતા સીઝ કરો, એના પૈસા વસૂલી કરો અને એને બ્લેકલિસ્ટ કરો. અગાઉ મેં સરજુભાઈ હતા ત્યારે પણ આ બાબતનું બ્લેકલિસ્ટ કરવાનું બધાને કહેલું હતું. અગાઉ રોડ રસ્તાના બે વર્ષમાં થયેલી છે એ બાબતમાં ચેતનાબેનને કહ્યું હતું, પણ એનું કોઈ ધ્યાન નથી આપતું. કલેક્ટર સાહેબને પણ આ બાબતની મેં નકલ રવાના કરી છે જે રજૂઆત કરી, અને કલેક્ટર સાહેબની સૂચનાનું કેટલું ચીફ ઓફિસર અને પ્રમુખશ્રી પાલન કરે છે એ ખબર નહીં, અને કેવું કામ થાય એ ખબર છે. મારી માંગણી એવી છે કે કામ કરો તો સારું કરો, ભ્રષ્ટાચાર મુક્ત કામ કરો, લોકોને એવું તમારા વિકાસની વાતોને તમે પુરવાર કરો. એટલે મારી માંગણી એવી છે કે જે રસ્તાઓને રોડ રસ્તા ખરાબ થયા છે એને સિમેન્ટ પેવિંગ કરી અને કરોડ રૂપિયાની જે સરકારને ગ્રાન્ટ ટેક્સો આપે છે એનું વળતર આપો. ગઈકાલે રજૂઆત બાદ ઓછી તાના એક એક બે બે રીતના ડામર અઢીસો ચોકીથી લઈને શીતલા ચોકી ડામર પેચિંગ કરી દીધું. આ કેટલા દિવસ આવું જ કરવાનું છે? પૈસાનો ભ્રષ્ટાચાર જ કરવાનો છે? તો મારી એવી માંગણી છે કે આગામી દિવસોમાં જે માંગણી છે સરકાર આપે છે તો ગ્રાન્ટમાં લઈ અને દરેક રસ્તા જે મેન છે, જે એસયુવી રોડ છે, કમલાબાગથી મહાત્મા ગાંધી રોડ હતો એ સિમેન્ટનો હતો, ઘનુભાઈની ખાંભીથી બંદર ચોકી સુધીનો રોડ સિમેન્ટના હતા, આ બધા સિમેન્ટના રોડની જગ્યાએ ડામર રોડ. તો તો આ તમારો કઈ રીતનો વિકાસ? એટલે મારો પ્રશ્ન છે કે વિકાસની વાતો બંધ કરો અને લોકોને એનું સુવિધા આપો, અને લોકોની સુવિધાને ધ્યાનમાં રાખીને આગામી દિવસોમાં જે દસ રસ્તાઓને જે મહત્ત્વના રસ્તા છે એને સિમેન્ટ રોડ બનાવવી મારી માંગણી છે.